Banaskantha જિલ્લામાં અનેક લોકો અવનવા સેવાકીય કાર્ય સાથે જોડાયેલા છે અને અનોખી સેવા કરી રહ્યા છે, પરંતુ ડીસાના જોરાપુરા ગામના પોપટભાઈ પરમાર તે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં પણ અનોખું સેવા કાર્ય કરી રહ્યા છે અને લોકોને નવું જીવન દાન આપી રહ્યા છે. આ પ્રજ્ઞાચક્ષુ પોપટભાઈ પરમાર દ્વારા શું સેવા કાર્ય કરવામાં આવે છે જેથી અન્ય લોકોને નવું જીવન દાન મળે છે તે જાણીએ.
મારું નામ પરમાર પોપટજી દલસાજી છે. હું ડીસા તાલુકાના જોરાપુરા મુકામે રહું છું અને ખેતરની વાડીમાં રહું છું. થરાદ રોડ પર મારું ગામ આવેલ છે. મને બચપનથી જ જેને કહેવાય કે અંધત્વ મળેલ હતું, પણ થોડું થોડું દેખાતું. એ છેલ્લા દસ વર્ષથી અત્યારે બિલકુલ દેખાતું નથી. એ ઉપરાંત વધારે વાત કરું તો મેં અભ્યાસ પણ કરેલ નથી. મને રેડિયો સાંભળવાની બહુ એવી ટેવ છે કે જેને કારણે હું અત્યારે કંઈક બોલી શકું છું અને આ વાત પણ કરી શકું છું. અને દર ત્રણ મહિના થાય અને મારો એક વિચાર એવો આવી જાય છે કે ચાલો આપણે ભણશાળીમાં જઈ અને બ્લડ ડોનેટ કરીએ તો કંઈક લોકોને નવું જીવન મળે, અથવા તો કોઈ જે દીકરીઓ પીડાતી હોય ડિલિવરી દરમિયાન તો એમને પણ એમનું નવું જીવન મળે અને કદાચ એટલો એ ખર્ચ એમનો બચે તો એ ઘી ખાઈ અને પોતાના ઘેરે પાસે ઊભી થઈને કામ કરતી થઈ શકે. હવે સર, મારી ઉંમર તો અત્યારે હાલમાં મારા અંદાજ પ્રમાણે કંઈ ચોક્કસપણે તો કંઈ નોંધેલ નથી, કારણ કે પહેલાં તો એવું હતું, દેશી ભાષામાં વાત કરું કે ભાઈ ક્યારે જન્મ થયો હતો, કે પેલો વાવાઝોડું આવીને લીમડો પડ્યો ને એ વખતે આવું બધું જન્મ થયો હતો. પણ લોકો મને કહે છે, અમારા વડીલો, કે પંચાવન જેવી વર્ષ ઉંમર થઈ હશે, એટલે પંચાવન વર્ષની ઉંમર અત્યારે ગણી શકાય. હું જ્યારે આકાશવાણી કોઈ પણ કેન્દ્ર સાંભળતો હોય, સાંભળતો હોય કે ભાઈ ગુજરાતી કે હિન્દી કે મરાઠી, મારવાડી, હું બધું સાંભળું છું, તો ભાઈઓ તો એની અંદર બ્લડ ડોનેટ કરતા હોય છે, પણ અમુક બાઈઓ અને દીકરીઓ પણ કરતી હોય છે. તો મેં કીધું ચાલો આપણે તો કદાચ ભાઈ છીએ, પુરુષ છીએ અને આપણું શરીર સારું છે, ચાલો આપણે પણ કરીએ, અને અમે કરતા થઈ ગયા. હા, મને લાગે છે કે આ બ્લડ ડોનેટ મારા અંદાજ પ્રમાણે કંઈક બે હજાર અગિયારમાં કે એવું પહેલી વાર કર્યું છે બ્લડ ડોનેટ. હવે હું તો ધારો કે અભણ છું, પણ મને ભાઈ લિસ્ટ જોવડાવ્યું તો એ લોકો એવું કહે છે ભણશાળીવાળા કે ભાઈ એકસો ને આઠ વારકું થાય છે. હા, પૈસો ક્યારે મેં લીધો નથી, લેવાનો નથી. અને કદાચ કોઈ ગરીબ ઘરની દીકરી હોય ને તો પચાસ સો રૂપિયા હું મારા પોતાના આપું છું એને, અને ભાડું તો મારો સ્વ ખર્ચો રહે જ છે, બરાબર.
અન્ય લોકોને તો એવું છે સર કે પહેલાં ભૂતકાળમાં મેં કીધું હતું કે ભાઈ તમે લોકો આવો તો અમુક લોકો એવું કહે કે ભાઈ અમારે તો કમર દુખે, કોઈ કે અમારે ઘરના ના પાડે, કોઈ કે અમને ડર લાગે છે. અને હું અત્યારે પણ કહું છું કે દરેકે આની અંદર જોડાવવું જોઈએ. આની અંદર કોઈ તમને કોઈ ચક્કર કે કોઈ ઉલટી કે કોઈ જેને કહેવાય કે કમજોરી કે આવું કોઈ કશું થતું નથી. હા, એટલું કરજો કે કદાચ તમે આ બ્લડ આપો એના પહેલાં સોથી બસો ગ્રામ નાસ્તો કરી એક ગ્લાસ પાણી પી અને તમે બ્લડ ડોનેટ કરશો, તમને કોઈ વાંધો નથી. મને લાગે કોઈ આની અંદર કમજોરી આવતી નથી. અને સુરદાસ હોય કે સશક્ત હોય કે ભલે ગમે તે હોય, ખૂનની અંદર તો કોઈ સુરદાસપણું આવતું નથી, એ તો આપણે સમજી શકીએ છીએ. અને દરેકે આની અંદર જોડાવવું જોઈએ.